આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ. ચેપ્ટરનું નામ છે બારમા ધોરણનું પહેલું ચેપ્ટર, રિપ્રોડક્શન ઇન organisms. આપણે માણસની અંદર રિપ્રોડક્શન ભણી ગયા, માણસની અંદર રિપ્રોડક્ટિવ હેલ્થ એ ભણી ગયા. હવે બાકી શું રહ્યું? તો કે સર ઓર્ગેનિઝમની અંદર રિપ્રોડક્શન કેવી રીતે થાય? આપણે ચેપ્ટર નંબર અગિયારમોનું પહેલું ચેપ્ટર હતું, ખબર છે? એમાં પ્રજનન નામનો એક તબક્કો હતો કે એ વૃદ્ધિ તરીકે વપરાય કે ન વપરાય. એમાં આપણે જોયું હતું કે ફૂગ છે એ કણી બીજાણુ દ્વારા પ્રજનન કરે, હાઇડ્રા છે એ કલિકા સર્જન દ્વારા કરે, એવું બધું ભણ્યા હતા. એ જ વસ્તુ અહીંયા છે, પરંતુ મુખ્યત્વે અહીંયા બે તફાવત પડશે. લિંગી પ્રજનન એટલે શું, અલિંગી પ્રજનન એટલે શું, એ ડિટેલની અંદર આ ચેપ્ટરની અંદર છે. આ ચેપ્ટરમાંથી લગભગ એક એમસીક્યુ છે એ દર વખતે પૂછાતો હોય છે, કે બહુ બધું યાદ રાખવાનું આવતું નથી, આ વહેલું જ છે. બધા સજીવ છે ચોક્કસ સમય માટે જીવી શકે છે, આપણને બધા જ ખબર છે. એક ટાઈમ આવે ત્યારે બધા મરી જાય. તો સજીવના જન્મથી લઈને, કે સજીવનો જન્મ થયો ત્યારથી તેનું કુદરતી મૃત્યુને આવરતો જે સમયગાળો હોય એને શું કહેવાય? જીવનકાળ અથવા તો લાઈફ સ્પાન. કે કુદરતી મૃત્યુનો એટલે કુદરતી રીતે મૃત્યુ પામે, એક્સિડન્ટ થઈને મરી ગયા હોય એની વાત થતી નથી. આકૃતિ એક પોઈન્ટ એક એટલે કે પાછળના પેજની અંદર કેટલાક સજીવોનો જીવનકાળ આવ્યો. અહીંયા ભાઈ આ એક વ્યાખ્યા છે, એ આઈએમપી છે, એ યાદ રાખજો. જીવનકાળ એટલે શું? સજીવના જન્મથી લઈને કુદરતી મૃત્યુ સુધીનો જે સમયગાળો છે એને જીવનકાળ કહેવાય. બીજા ઘણા બધા સજીવો દોરેલા છે જેમાં જેમનો જીવનકાળ છે એ આપણે શોધીને લખવાનો છે અને એ બધા વચ્ચે તમારે સરખામણી કરવાની છે. જે તમને રસપ્રદ અને ધ્યાન ખેંચે તેવું નથી લાગતું કે જીવનકાળ થોડાક દિવસોનો પણ હોઈ શકે ને કેટલાક હજાર વર્ષ સુધી પણ ટકી રહે એવું આપણને જોવા મળે છે. આ બંને સીમાંતની વચ્ચે મોટા ભાગના સજીવોનો જીવનકાળ જોવા મળે. અમુક છે એ પચાસ વર્ષ જીવતા હોય, અમુક ચાલીસ વર્ષ જીવતા હોય, અમુક ત્રણ મહિના જીવતા હોય, અમુક બે અઠવાડિયા જીવતા હોય, અમુક છે એકસો ચાલીસ વર્ષ જીવતા હોય, અમુક છે બસો વર્ષ જીવતા હોય, અમુક અઢીસો વર્ષ જીવતા હોય. એટલે એ બધાનો સમયગાળો કેવો છે? જુદો જુદો છે. ને એ સૌથી ઓછું જીવતા હોય, સૌથી વધારે જીવતા હોય, એમાં વચ્ચેનો સમયગાળો જુઓ તો બંને બધા ભાગના મોટા ભાગનો જીવનકાળ છે એની વચ્ચે જ આવી જાય. તમે નોંધી શકો છો કે સજીવોનો જીવનકાળ તેના કદ સાથે સંકળાયેલો હોતો નથી. ભાઈ કાગડો છે ને, કાગડો એ પંદર વર્ષ જીવે. હવે કાગડા જેટલું જ કદ છે એ કોનું હોય? પોપટનું હોય. પોપટ કેટલા વર્ષ જીવે એનો અંદાજો છે? એકસો ને ચાલીસ વર્ષ છે એ જીવી શકે છે. બંને વચ્ચે કેટલો ડિફરન્સ છે? જીવનકાળને કદ સાથે કાંઈ લેવા દેવા નથી. કાગડો અને કદના પોપટના કદમાં કોઈ પણ જાતનો ખાસ તફાવત નથી તથા તેમના જીવનકાળની અંદર બહોળો તફાવત જોવા મળે છે. તેવી જ રીતે પીપળાના વૃક્ષ હોય કે આંબાના વૃક્ષ હોય એની વચ્ચે પણ સામાન્ય તફાવત જોવા મળે કદમાં, પણ પીપળાના વૃક્ષની સાપેક્ષે કેરીનું વૃક્ષ એ કેટલું ઓછું જીવે છે. પીપળાનું વૃક્ષ એટલે જોયું છે કે નથી જોયું? તો પીપળો, વડની વાત નથી થતી ને આસોપાલવની વાત નથી થતી, પીપળાની વાત થાય. બધાની વચ્ચે કન્ફ્યુઝન નહીં કરવાનું કે પીપળો અને આસોપાલવ બે એક છે, બે અલગ અલગ વસ્તુ છે. સજીવોનો જીવનકાળ ભલે ગમે તે હોય, પરંતુ દરેક વ્યક્તિગત સજીવનું મૃત્યુ નિશ્ચિત છે. આપણે ખબર છે જે જન્મે છે એ બધા મૃત્યુ પામે જ છે. શા માટે કહી શકીએ કે એક કોષીય સજીવોમાં મૃત્યુ નથી? તો એક કોષીય સજીવ આપણને ખબર છે, આ એક કોષીય સજીવ છે એનું ડિવાઈડ થાય તો શું થાય? બે કોષો બની જાય. આનું તો અસ્તિત્વ વહી ગયું, એટલે આ સજીવ છે આમાં ટ્રાન્સફર થઈ ગયું, આના પાછા બે કોષ બને. તો એક કોષીય સજીવને બાદ કરતા કોઈ પણ સજીવ છે એ અમર નથી. લખી શકીએ? જો અહીં લખ્યું છે, એક કોષીય સજીવોને બાદ કરતા કોઈ પણ સજીવ અમર નથી. તમને કદી આશ્ચર્ય થયું છે કે પૃથ્વી પર ઘણા હજારો વર્ષ સુધી વનસ્પતિ અને પ્રાણીઓ ખૂબ વિશાળ સંખ્યામાં અસ્તિત્વ ધરાવતા હતા? મને ખબર છે કે અમુક સમયે છે એ ડાયનાસોર હતા, પણ અત્યારે નથી. હવે ઘણા બધા સજીવો હતા કે જે અમુક સમય હતા પણ અત્યારે જોવા મળતા નથી. અમુક એવાય પણ છે એ ત્યારે જોવા મળતા હતા અને અત્યારે જોવા મળે છે. એ બે વચ્ચેનો ડિફરન્સ શું છે? કે સજીવોમાં કોઈ પ્રક્રિયા એવી હોવી જ જોઈએ કે જેને લીધે આ સાતત્યતા, સાતત્યતા એટલે કે જેવું પિતૃમાં હોય એવું પેઢીમાં હોય, એવું એના પેઢીમાં હોય, એવું એના પેઢીમાં હોય, તો કે એક પછી એક સતત જળવાઈ રહે એને સાતત્ય કહેવાય. તો કે આ સાતત્યની ખાતરી આપે છે એ કોણ છે? તો કે સર પ્રજનન છે. એને લીધે શું થાય? તો કે સર આ સાતત્ય છે એ જળવાઈ રહે છે. ખબર પડી? ડાઉટ છે આમાં? તો બે વસ્તુ યાદ રાખવાની ખાસ, પોપટ, પીપળો અને આંબાની કેરી વૃક્ષ, જીવનકાળની વ્યાખ્યા અને એક કોષીય સજીવો સિવાય કોઈ અમર નથી. ચાલો અહીંયા આપણે તમને થોડુંક વર્કિંગ આપીએ છીએ. કાલે તમારે હાથીની એજ કેટલી છે એ જોવાની, ગુલાબ છે કેટલા મહિના જીવે, કૂતરો કેટલા મહિના એટલે કેટલા વર્ષ જીવે, પતંગિયું છે અહીંયા આપ્યું છે એકથી બે અઠવાડિયા, કાગડો છે પંદર વર્ષ જીવે, પછી કેળ છે એ ત્રણ મહિના જીવે, ગાય કેટલું જીવે, પોપટ એકસો ચાલીસ વર્ષ જીવે, મગર છે સાઠ વર્ષ જીવે, ઘોડો કેટલું જીવે, ફળ માખી. ભાઈ આ ફળ માખી એટલે કઈ ફળ માખી છે કયો તો મને? હા ભાઈ નામ શું હતું? નામ મેલેનોગસ્ટ. ખબર પડી? તો આપણને ખબર છે બે અઠવાડિયા જ જીવે.
ડાંગરનો છોડ, ડાંગરનો છોડ એટલે કે ચોખાનો છોડ જેવો ઈ, કાચબો દોઢસો વર્ષ, વડનું વૃક્ષ કેટલું જેવી તમારે કાલે લખીને મને બતાવવાનું છે. કાલે હું કરાવીશ, પણ તમારે લખીને પેલા બતાવવું પડશે, મને ખબર પડે કેટલા એક્ટિવ વર્ક કરે. સર આવું પૂછાય છે? મેં તો કોઈ દી જોયું નથી, પણ પૂછાય છે ભાઈ. કેવી રીતે પૂછાય છે? તો કે સર આમાં નીચેનામાંથી જીવનકાળના ચડતા ક્રમમાં ગોઠવો. ડાંગરનો છોડ, વડનું વૃક્ષ ને કાચબો આપી દે તો સૌથી ઓછું કોણ? ડાંગરનો છે, એની કરતા વધારે કાચબો, એની કરતા વધારે વડનું વૃક્ષ. તો પડી જીવનકાળના ચડતા ક્રમમાં અથવા તો જીવનકાળના ઉતરતા ક્રમમાં ગોઠવો એવું પૂછી શકે છે. એટલે કાલે તમારે જીવનકાળ બધાને લખીને આવો, લખી જાય ને. પ્રજનન એક એવી પ્રક્રિયા છે કે જેમાં પોતાને મળતી આવે તેવી સંતતિ ઉત્પન્ન થાય. પોતાને મળતી આવે. મરઘી છે એ ક્યારે ચકલીને જન્મ ન આપે અને હાથી છે એ ક્યારે કૂતરાને જન્મ ન આપે. એનું કારણ શું છે? તો સર બધાની અંદર રંગસૂત્ર છે એ બધા અલગ અલગ છે, એની સાથે સાથે રંગસૂત્રનો ક્રમ અલગ અલગ છે અને એની અંદર આવેલા જનીનો અલગ અલગ છે. એટલે જ આપણે પાંચમા ચેપ્ટરમાં ભણ્યા હતા કે હાથી છે એ હાથીને જ જન્મ આપે, કેરીના રોટલાને વાવો તો કેરીનું વૃક્ષ જ ઉગે. શું કામ એવું થાય? માતા પિતા દ્વારા ઉત્પન્ન થતું જે સંતતિ છે એ માતા પિતાને મળતું આવે છે, થોડુંક એની કરતા ભિન્ન હોય છે, સાવ એને સંપૂર્ણ મળતું આવતું નથી. એના રીઝન ક્યાં છે એ તો તમે ભણી ગયા, વિઝ્યુઅલાઇઝ થાય છે. સર રંગસૂત્ર ઉપરથી શુક્રકોષમાંથી અંડકોષમાંથી ફલિતાંડમાં આવ્યું, અમને એ ખબર છે. પછી વ્યતિકરણ છે એને લીધે સંપૂર્ણ માતા પિતા જેવા નથી બતાતા અને એના ભાઈ બહેનને પણ સંપૂર્ણ સૌ મળતા આવતા નથી. આ સંતતિ વૃદ્ધિ પામે, પાછી પુખ્ત બને અને બદલામાં નવી સંતતિ ઉત્પન્ન કરે. આમ જન્મ થાય, પછી વૃદ્ધિ થાય અને પછી મૃત્યુનું ચક્ર છે ચાલ્યા જ કરે છે. પ્રજનનથી જાતિઓ પેઢી દર પેઢી સાતત્ય જાળવવા માટે સમર્થ બને છે. પ્રશ્ન લખી નાખો. પ્રજનનથી પ્રજાતિ પેઢી દર પેઢી સાતત્ય જાળવવા માટે સમર્થ બને છે. વિધાન સાચું છે કે ખોટું છે? ખોટું છે. શું કામ? આપણે જાતિ આપ્યું છે, ખબર? તમે કેવી રીતે જનીનિક ભિન્નતા સર્જાય છે, પ્રજનન દરમિયાન વારસામાં ઉતરે છે તેનો અભ્યાસ પ્રકરણ પાંચમાં કરશો. પાછા અમે તો કરીને આવીએ છીએ, અમને તો ખબર છે. ખબર છે કે નથી ખબર? આમાં ડાઉટ છે કોઈ? બોલો. હવે તમને આ બધું નાનું નાનું લાગશે, નાના નાના બચ્ચા જેવું. હવે બધું ભણીને આવ્યા નથી.
સજીવ વિશ્વમાં ખૂબ જ વિવિધતા જોવા મળે છે. દરેક સજીવ છે બહુગુણિત થવા માટે અને સંતતિ ઉત્પન્ન કરવા માટે પોતાની આગવી ક્રિયા હોય. બધામાં પ્રજનનની જે ટેકનિક છે બધાની અલગ અલગ. સજીવ કઈ રીતે પ્રજનન કરે છે તે માટે તેનું નિવાસસ્થાન, આ આ યાદ રાખજો, આ પરિબળો ખાસ. નીચે કયા પરિબળો છે એ સજીવ કઈ રીતે રિપ્રોડક્શન કરે છે એની માટે જવાબદાર નથી, એવો પ્રશ્ન પૂછીએ કે અથવા તો જવાબદાર છે અથવા તો કેટલા જવાબદાર છે એ પૂછીએ. તો પેલું છે એનું નિવાસ સ્થાન કેવું છે, જંગલમાં રહે છે કે પછી બરફીય વિસ્તારમાં રહે છે, એ બધું જોવાનું. તેની આંતરિક દેહ ધર્મ વિદ્યા કેવી છે, એટલે કે આંતરિક દેહ ધર્મ ક્રિયા કેવી છે. આપણે ચેપ્ટર નંબર એક ભણ્યા હતા, એમાં બે વસ્તુ ભણ્યા હતા, ખબર છે? ઋતુ ક્રિયા બધા હતા અને સાયકલ ધરાવતા હોય એવા હતા. તો એની આંતરિક દેહ ધર્મ ક્રિયા કેવી છે અને બીજા બધા ઘણા બધા પરિબળો સામૂહિક રીતે જવાબદાર છે. પ્રજનનની ક્રિયામાં એક સજીવ ભાગ લે અથવા તો બે સજીવો ભાગ લે. આ ખાસ યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. રિપ્રોડક્શનની અંદર કાં તો ખાલી એક સજીવ ભાગ લે કાં તો બે સજીવ ભાગ. આ તમે ભણીને આવ્યા છો, મેં ત્યારે ભણાવ્યું હતું, પાછું. જો એક જ સજીવ ભાગ લેતો હોય તો એ ઉભયલિંગી પણ હોઈ શકે અથવા તો અમીબા જેવા પણ હોઈ શકે છે. જ્યારે એક સજીવમાંથી જન્યુના નિર્માણ વગર રિપ્રોડક્શન થાય તો એવા રિપ્રોડક્શનને શું કહેવાય? તો કે સર એને અલિંગી પ્રજનન કહેવાય. ખબર પડી? ડાઉટ છે કોઈને કાંઈ? બે સજીવ પાર્ટ લે ત્યારે શું થાય? તો કે સર અલગ અલગ જન્યુના નિર્માણ થાય. જન્યુના નિર્માણ દ્વારા શું થાય? તો કે સર એનું પછી ફ્યુઝન થાય એટલે કે ફલન થાય અને પછી જે રિપ્રોડક્શન થાય એને શું કહેવાય? લિંગી પ્રજનન એટલે કે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન કહેવાય. ઓલાને એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન તરીકે ઓળખવામાં આવે છે. એટલે ખાસ યાદ રાખો કે બંને વચ્ચે તફાવત છે. એકમાં જન્યુ નિર્માણ જ નથી થતું, એકમાં ઉભયલિંગી હશે તો બે જન્યુ છે એ એક જ સજીવ ઉત્પન્ન કરતો હશે. જ્યારે જન્યુ નિર્માણ થાય છે અને ફલન થાય છે કે જન્યુ નિર્માણ નથી થતું એના આધાર ઉપર આપણે બે ભાગ પાડ્યા છે. જો તેના આધારે તેના બે પ્રકારો છે. જ્યારે એક જ પિતૃમાંથી જન્યુના નિર્માણ કે નિર્માણ થયા વગર સંતતિનું સર્જન થાય તેને અલિંગી પ્રજનન કહેવાય. પરંતુ આપણે આ વાક્ય અહીંયા થોડું ખોટું છે, તો આપણે આ યાદ રાખવું કે જ્યારે એક જ પિતૃમાંથી જન્યુના નિર્માણ થયા વગર સંતતિનું સર્જન થાય તો અલિંગી પ્રજનન બરોબર છે. પરંતુ અળસિયું છે તો અળસિયાની અંદર આપણને ખબર છે ઉભયલિંગી છે, તેમાં મેલ ગેમેટ ને ફિમેલ ગેમેટ બે એ જ બનાવે ને એનું ફ્યુઝન થઈને નવું અળસિયું બને તો એ પાછું અલિંગી પ્રજનન કહેવાય નહીં. ખબર પડી? જ્યારે બે પિતૃ વિરુદ્ધ જાતિના હોય અને પ્રજનનની ક્રિયામાં ભાગ લેતા હોય અને નર અને માદા જન્યુઓનું જોડાણ થતું હોય તો તેને લિંગી પ્રજનન કહેવાય. ટૂંકમાં નર અને માદા જન્યુઓનું નિર્માણ થાય તો એ કેમ આવશે? લિંગીમાં આવશે. ન થાય તો એ અલિંગીમાં આવે. પરંતુ અહીંયા આ વાક્ય એક લખ્યું છે, એ આપણે ખાસ ધ્યાન રાખવું. બરોબર? ડાઉટ છે તો બોલો. હવે આપણે પહેલા ભણવાનું છે અલિંગી પ્રજનન એટલે શું. તો હવે તમને ખબર છે કે જન્યુઓનું નિર્માણ નહીં થતું તો એ અલિંગી પ્રજનન. જન્યુનું નિર્માણ થતું હશે તો અલિંગી પ્રજનન. એમાં થાય છે શું? તો કે જે સંતતિ નવી સર્જાય છે એ સર્જાતી નવી સંતતિ બહારની દ્રષ્ટિએ એટલે બહારથી જુઓ તોય તે અને અંદર જનીનની દ્રષ્ટિએ જુઓ તો પણ સેમ ટુ સેમ પિતૃને મળતી આવે. હવે મને કહો, આપણે અર્ધિક આપણે વ્યતિકરણ છે ક્યારે જોયું હતું? કે તો વ્યતિકરણ ક્યારે થયું? સર અર્ધીકરણ થાય તો થાય, અર્ધીકરણ ન થાય વ્યતિકરણ ન થાય. અર્ધીકરણ ક્યારે થાય? તો કે સર અર્ધીકરણ તો જન્યુ બનાવાતા ત્યારે જ થયું હતું, એની પહેલા ક્યારે થયું હતું? તો કે સર નહીં. તો આમાં જન્યુ જ નથી બનતા તો આમાં વ્યતિકરણ નહીં આવે, વ્યતિકરણ નહીં આવે તો જન્યુની અદલા બદલી નહીં થાય. તો જે સંતતિની અંદર જે બધું જનીન દ્રવ્ય આવે છે એ જે પિતૃમાંથી બનતી હશે એવું જ સેમ ટુ સેમ જનીન દ્રવ્ય હશે, એમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં હોય, એક પણ ન્યુક્લિયોટાઇડનો ફેરફાર નહીં હોય. તો જનીનિક રીતે સમાન હોય તો એ જનીન વ્યક્ત થાય તેના જે બાહ્યાકાર બની કેવો હોય સેમ ટુ સેમ એની જેવો હોય. તો આવી જે સંતતિ છે એને શું કહેવાય? જનીનિક પ્રતિકૃતિ કહેવાય, એને ઇંગ્લિશની અંદર ક્લોન કહેવાય. ખબર પડી? ક્લોન એટલે શું? તો કે સર જેનું જનીનિક દ્રવ્ય સેમ ટુ સેમ એના પિતૃ જેવું હોય, એનો બાહ્યાકાર સેમ ટુ સેમ પિતૃ જેવું હોય, એમાં કોઈ પણ જાતનો ડિફરન્શિએટ આપણે ન કરી શકીએ તો એને અલિંગી પ્રજનનની ક્લોન તરીકે ઓળખવામાં આવે. અલિંગી પ્રજનનના પ્રકાર કેટલા છે? તો કે પેલું છે ભાજન. ભાજન એટલે શું? એને ઇંગ્લિશમાં ફિઝન કહેવાય. તમે ફિઝન શબ્દ કંઈક ભણી ગયા છો, ક્યાં ભણ્યા હતા?
ક્યાં ભણ્યા હતા બોલો? અગિયારમા ધોરણની અંદર ભણી ગયા છો. બે જગ્યાએ ફિશન શબ્દ આવ્યો. ચેપ્ટરના નામ આપવું, ચેપ્ટર નંબર બે માં આવ્યો હતો અને ચેપ્ટર નંબર આઠમાં આવ્યો હતો. ચેપ્ટર નંબર આઠ જે હમણાં ક્રેશ કોર્સમાં ભણ્યા છે એને ખબર તો હોવી જ જોઈએ કે કણાભ સૂત્ર છે એ ફિશન દ્વારા નિર્માણ પામે છે, જ્યારે બેક્ટેરિયા છે એ પણ ફિશન દ્વારા છે નિર્માણ પામે છે. યાદ આવ્યું? અત્યારે જેમ બોલ્યા એટલે તરત યાદ આવ્યું કે પેપર સામું આવશે ને તમને એવું લાગતું હશે તમને કાંઈ નથી આવતું, જેમ જેમ પેપર નજીક આવશે ને એમ એમ થાય કે મને કાંઈ નથી આવતું, કાંઈ નથી આવતું, કાંઈ નથી, પણ જેવું પેપર હાથમાં આવશે ને એટલે પ્રેક્ટિસ કરેલી છે ને તો ધડાધડી બધું આવડવા મળશે. એટલે એવું કોઈ પણ જાતની ટેન્શન ન લે કે મને નથી આવડતું, કર્યા પછી નથી આવડતું એવું ફિલિંગ થાય એ બધાને નેચરલ છે. ત્યારે સિમ્પેથેટિક જે તમારું નર્વસ સિસ્ટમ હોય ને એ એક્ટિવેટ થઈ ગયું હોય એટલે એવું થાય. સિમ્પેથેટિક પેરાસિમ્પેથેટિક ખબર છે ને? અનુકંપી પરાનુકંપી, એ અનુકંપી ચેતાતંત્ર છે એક્ટિવેટ થઈ ત્યારે એવું થાય. ભાજનની અંદર શું થાય? તો કે પ્રોટિસ્ટા અને મોનેરામાં જે સજીવ હોય, પ્રોટિસ્ટાની અંદર કોણ હોય બોલો? ક્રાઇસોફાઇટ્સ, ફેજેલસ, ઇગ્નિનસ, સ્લાઇમ મોલ્ડ અને પ્રકાર હતા. એમેબિયોડ હતા, પછી સિલિએટેડ હતા, પછી સ્પોરોઝોએટ હતા અને ફ્લેજેલેટ હતા. એ બધા અલગ અલગ પ્રકાર હતા, તમને બધાને ખબર છે. ઈ બધા હોય કે મોનેરાની અંદર તો બેક્ટેરિયા હોય, એવા સજીવો છે એ પિતૃકોષ જે હશે એ સમવિભાજનથી નવા કોષો સર્જી દે. કેટલા કોષો સર્જે? બે કોષો સર્જે. કેવી રીતે સમવિભાજન થઈ આપણે ગઈકાલે ભણી ગયા ક્રેશ કોર્સમાં, ત્યારે નહોતું. ભાજન અવસ્થા જે આપણે ભણીએ એની અંદર ફિશનની અંદર શું થાય? તો કે સર એક પિતૃકોષ હોય છે એ બે અલગ અલગ સમવિભાજન પામે એટલે બે અલગ કોષ બનાવશે. સેમ ટુ સેમ કહેવાય, સમવિભાજનથી બન્યા છે એટલે પિતૃકોષ જેવા જ હશે. ને જે નવા કોષો બને એ કેવા છે? તો કે સર એ નવા સજીવ તરીકે વર્તે છે. તમે આમાં નોટિસ કર્યું, આ બંને સજીવો છે, બંને પ્રકારના સજીવ કેવા છે? ભલે આદિકોષ કેન્દ્રીય કે સુકોષ કેન્દ્રીય, પણ છે કેવા? એક કોષી સજીવ છે. પ્રોટિસ્ટા હોય તો પણ એક કોષી, મોનેરા છે તો પણ એક કોષી સજીવ છે. ખબર પડે છે? તમે છે ને કેમેરા તમારા ઓફ રાખજો. તો નવા સજીવ તરીકે એ વર્તે છે, તો આપણને ખબર છે કે નવા જે એક કોષી સજીવ છે એ તો સમવિભાજનથી જ તે પ્રજનન કરે છે, તેમાં કંઈ બીજું આવતું નથી, તેમાં અલિંગી પ્રજનન જ આપણને જોવા મળે મોટા ભાગે. તો પ્રોટિસ્ટા અને મોનેરાની અંદર જે નવા બે કોષો સર્જાય કેવા થાય છે? નવા સજીવ તરીકે વર્તે છે. તો તે કોના દ્વારા પ્રજનન કર્યું ભાઈ? તો કે સોરી કોષ વિભાજન દ્વારા છે એ પ્રજનન કર્યું. ખબર પડી?
આગળ જો કેવી રીતે થાય ભાઈ? તો કે સર આ એક કોષ છે, ઈ કોષની અંદર આ કેમાં હોય? જીવન અવસ્થાની અંદર. પછી શું થાય? ડીએનએ નું ડુપ્લિકેશન થઈ ગયું. હું બોલ પેન નો યુઝ નથી કરતો. હવે જો તો હાલો હાલો અવાજ આવે છે? આપણે સ્લેટ આપણે બાજુ મૂકી દઈએ છે, મારે કઈ લખવું નથી. આ માઉસ પોઇન્ટર હું મૂવ કરું છું એ બતાવીશ બધાને? માઉસ પોઇન્ટર બતાય છે કે નથી બતાતો? આ લીટી કરું ઈ નથી બતાતો ને? કઈ વાંધો. ચલો ભાઈ, આ એક નંબરની જે આકૃતિ છે જો એક નંબરની આકૃતિ બતાણી, એક નંબરની આકૃતિ, આ એક નંબરની આકૃતિ છે કઈ ભાઈ? તો કે સર એ પેરેન્ટ સેલ છે. હવે ઈ પેરેન્ટ સેલની અંદર શું થાય? તો કે સર ડીએનએ નું ડુપ્લિકેશન થવા માંડે, ડીએનએ નું ડુપ્લિકેશન થાય એના પછી કઈ પ્રોસેસ આવે? તો કે સર સમવિભાજન જે કઈ પ્રોસેસ છે એ થતી રહી અને છેલ્લે ઈ કોષ એની અંદર ડિવાઈડ થઈ, તો કે સર બે કોષની અંદર ડિવાઈડ થઈ. આ પ્રકારનું જે સમવિભાજન છે પણ એ પ્રજનન તરીકે ઓળખાય છે, તો એને શું કહેવાય? ભાજન તરીકે ઓળખવામાં આવે. ખબર પડી? દ્વિભાજન એટલે શું? તો કે ઘણા એક કોષી સજીવો દ્વિભાજન દ્વારા છે રિપ્રોડક્શન કરે છે. એમાં શું થાય? કોષ બે અર્ધ ભાગની અંદર ડિવાઈડ થાય. ઓલામાં અર્ધ ભાગની અંદર ડિવાઈડ નહોતું થતું, એમાં ડાયરેક્ટ સમવિભાજન જ થતું. આની અંદર શું થાય છે? જો અહીંયા કોષ કેન્દ્ર છે, એટલે કે આખું અમીબા છે. અમીબાની અંદર આગળ જઈને શું થાય? તો કે સર કોષ કેન્દ્ર છે અડધા ભાગની અંદર ડિવાઈડ થઈ ગયું. ભાઈ માઇક બંધ રાખો, વચ્ચે વચ્ચે શરૂ નહીં કરો, તમારો અવાજ છે આમાં રેકોર્ડિંગમાં આવશે તો એક તો લાઈવ તો અટેન્ડ નથી થતું, ઓલું નહીં થાય, રેકોર્ડિંગ એ નહીં સંભળાય પછી. ઘણા એક કોષી સજીવો દ્વિભાજન દ્વારા પ્રજનન કરે છે. એમાં શું થાય? કોષ બે અડધા ભાગની અંદર વિભાજિત થઈ ગયો. અડધા ભાગની અંદર એટલે અડધું છે એ ઉપર છે ને અડધું છે એ બીજા કોષની અંદર આવે, ને પછી જે જે ભાગ છે એ ખૂટતા હોય એ પાછા ઝડપથી વૃદ્ધિ પામી જાય. તો આ પ્રકારનું જે પ્રજનન છે એને શું કહેવાય? બાઇનરી ફિશન તરીકે ઓળખવામાં આવે. ખબર પડી? દ્વિભાજન. જો બે અડધા ભાગની અંદર વિભાજિત થઈ ગયું અને પછી જે જે ભાગ ખૂટતા હતા એ અહીંયા નવા બને છે. આવું કેમાં જોવા મળે? ફરીથી એક કોષી સજીવની અંદર જ છે, અમીબાની અંદર અને પેરામિશિયમની અંદર જોવા મળે. આવું છે.
ક્લિયર હવે તો સંભળાય છે ને? આગળનું જોઈએ આપણે. કલિકા સર્જન. કલિકા સર્જન આપણે ભણ્યા હતા. કલિકા સર્જન કઈ જગ્યાએ જોવા મળતું? તો કે સર કલિકા સર્જન જે છે ને એ આપણે ફૂગમાં જોવા મળતું. બીજું હાઇડ્રાની અંદર જોવા મળતું. હાઇડ્રા શું હતું? વનસ્પતિ હતું કે પ્રાણી હતું? વનસ્પતિ હતી. એનું પ્રાણી હતું એ આપણે ભણ્યા હતા. તો ઈસ્ટ જેવી ફૂગની અંદર અસમ વિભાજન થઈને નાની કલિકાનું નિર્માણ થાય. કેવી? અહીંયા જો પિતૃકોષ છે, જો સમવિભાજન થતું હોત તો શું થાય? તો કે સર જો સમવિભાજન થતું હોય ને તો બંને કોષ સરખા બને, એવું ભણ્યા હતા આપણે. બીજું એક અસમ વિભાજન ભણ્યા હતા? તો કે સર અસમ વિભાજન આપણે અંડકોષ બનતું હતું ત્યારે જોયું હતું, યાદ આવ્યું? જો અહીંયા પિતૃકોષ તમને જોવા મળે છે. આ પિતૃકોષમાં એક કોષ મોટો છે, એ મેઇન પિતૃકોષ છે. એની અંદર શું થાય? તો કે સર એક પિતૃકોષ તો મોટો જ, એની સામે પાછો બીજો નાનો કોષ બન્યો. એની પાસે કેવું છે? તો કે સર કોષ રસ નાનો છે. પછી શું થાય? જેમ જેમ એ પુખ્ત બનશે આ કલિકા ખરી જાય, આ કલિકા જેમ જે જગ્યાએ પડશે ત્યાં નવી ફૂગનું નિર્માણ થશે. ત્યાં શું લખ્યું? ઈસ્ટ જેવી ફૂગમાં. ઈસ્ટ કેવી ફૂગ હતી? એક કોશિક બહુકોષ? આસ્કોમાઇસેટિક કે બેસિડિયોમાઇસેટિસ? ના, ખોટી વાત છે, આસ્કોમાઇસેટિસ. અસમ વિભાજન થઈને નાની નાની કલિકાઓનું સર્જન કરે. આ કલિકાઓ પ્રારંભમાં પિતૃકોષ સાથે જોડાયેલી હોય, પછી પિતૃકોષથી છૂટી પડી અને નવી ઈસ્ટ તરીકે પુખ્ત બને. આપણે ઈસ્ટ છે પાવ ખાઈએ છીએ એમાં આવે, પીઝા ખાઓ એમાં રોટલો હોય એ બનાવવામાં પણ ઈસ્ટ આવે, બધે ઈસ્ટ છે એ યુઝ થાય છે. ચલો, બીજાણુનું નિર્માણ એટલે શું? જો બીજાણુ નિર્માણ છે ને ક્યાં જોવા મળે ખાસ યાદ રાખજો. તમને બધાને અમીબા ખબર છે? આપણે હમણાં જ જોયું તો અમીબા. તો અહીંયા જો આ તમને આકૃતિ દોરી છે ને એમ પેરેન્ટ સેલ લખ્યો છે, અમીબાનો છે. કોનો છે પેરેન્ટ સેલ? અમીબા. અમીબામાં સામાન્ય રીતે શું થાય? તો કે સર બાયનરી ફિશન થાય. આપણે હમણાં જોયું હતું ને દ્વિભાજન, એમાંથી બે કોષો થયા, બે કોષોના ભાગ થઈ ગયા, પછી બે કોષો નિર્માણ થયા અને એમાં જે જે વસ્તુ ખૂટતી હોય એને બાય દ્વિભાજન તરીકે આપણે ઓળખાતા.
પણ ઘણી વખત ખાલી બાઇનરી ફિશન ન થાય, મલ્ટિપલ ફ્યુઝન થાય, અરે સોરી, મલ્ટિપલ ફિશન થાય.